તો અત્યારે બને કઈ આપણે કયા ગાંઠિયા બનાવશો?
અત્યારે fafda gathiya બને.
fafda gathiya.
હા
બરાબર. આ ફાફડા ગાંઠિયામાં તમારે લોટ જે ચણાનો હોય છે એ જ હોય ને?
હા, ચણાના લોટ હોય, મરી હોય, અજમા હોય, મોણ હોય.
હા, બરાબર. તો અત્યારે બરાબર. તો જો મિત્રો, એકદમ વજન દઈને અહીં એકદમ આખો એક ફાફડો ગાંઠિયો બનાવવામાં આવ્યો છે, નાખ્યો છે તેલની અંદર. એવી જ રીતના એ બધા ગાંઠિયા બનશે. એટલે ટોટલ કેટલા ગાંઠિયા બને છે?
આપણી પાસે વણેલા બને, ફાફડા બને અને જલેબી.
હા, વણેલા ને ફાફડા ને એ રીતના બને, જલેબી ને. બરાબર. બીજી કઈ કઈ વસ્તુ બનાવો છો તમે?
અત્યારે તો બટેટાની ચિપ્સ, જલેબી ને ફાફડા ને વણેલા, ચાર વસ્તુ બનાવી.
બરાબર બરાબર. અને પહેલા તમારું નામ શું છે?
મારું નામ અમીન છે.
અમીનભાઈ.
હા,
બરાબર. આપણે શોપનું નામ શું છે?
Royal gathiya, Junagadh, Gandhi Chowk,
Royal gathiya, Junagadh Gandhi ચોકની અંદર Royal gathiya. બરાબર. તમે કેટલા સમયથી આ શોપ ચાલુ છે?
બે હજાર પંદરથી.
બે હજાર પંદરથી. બરાબર. અને તમારે કોઈ બીજી જગ્યાએ?
બીજી બ્રાન્ચ છે ને સરદારબાગ, ઝાંસીના પૂતળાની સામે,
સરદાર બાગમાં છે. હા હા, બરાબર
માકડિયા હોસ્પિટલની નીચે.
બરાબર. તો જો અત્યારે અહીંયા છે ગાંઠિયા એકદમ ટોટલ રીતે જો તરાઈ છે, મસ્ત એકદમ કડક એવા અહીંયા બનાવવામાં આવે છે. આ ચટણી કેવાની છે આમાં?
ચોખા પૌવાની ચટણી, ખાંડ, ફુદીનો, લીંબુ, મરચા,
ચોખા પૌવાની ચટણી. હા હા, બરાબર. અને આપણે અહીંયા સંભારો છે કોબીજનો. આપણે મસાલો કેવાનો છાંટવામાં આવે છે?
હિંગ છે, બાંધાની હિંગ.
બાંધણી હિંગ. ઓકે. તમે કેટલા સમયથી કેટલા સમય સુધી રહ્યો છે અહીંયા?
એને સવારે સાડા છ થી અગિયાર વાગ્યા છે.
સવારે સાડા છ થી અગિયાર વાગ્યા સુધી.
અગિયાર વાગ્યા
બરાબર. અને પ્રાઇસ કઈ રીતની હોય છે તમારે?
ગાંઠિયાની ચાલીસના સો ગ્રામ, ચારસોના કિલો.
હા, ચાલીસ. બરાબર. તો મિત્રો, તમે ગમે એ સિટીમાં જશો, ગુજરાતની અંદર આવી ગયા પછી કોઈ પણ સિટીમાં જાઓ ભાઈ, તમને ગાંઠિયાનો નાસ્તો તો જરૂર મળશે. કેમ કે ગાંઠિયા છે એ ગુજરાતની ખાસ વાનગી છે. તો આપણે અહીંયા ઓનલી લીધા છે અત્યારે ગાંઠિયા, અને ગાંઠિયા છે ત્રીસ રૂપિયાના, જે આપણે અત્યારે મળે છે. બે મરચાં મળે છે, સાથે સંભાળો મળે છે, અહીંયા આપણે ચટણી અને અહીંયા આપણે ગાંઠિયા મળે છે. તો ચાલો ભાઈ, હવે આપણે ગાંઠિયા ટેસ્ટ કરવા તો બને છે, તો આપણે હવે ગાંઠિયાને ટેસ્ટ કરીએ. તો જોઈએ આપણે ટેસ્ટ છે એ કેવો રહીએ. તો જુઓ, આ જે આ આપણે ચટણીમાં આખો ગાંઠિયો લઈ લીધો. ચાલો ભાઈ, હવે આપણે આને ટેસ્ટ કરીએ. તો આપણી પાસે અત્યારે જુનાગઢમાં આ જે વસ્તુ છે ભાઈ ગાંઠિયા છે, જો કે આપણે નોર્મલી બધામાં મળી જ જાય છે, પણ હવે આપણે જોઈએ કે આમાં ટેસ્ટ કેવો છે.
હમ અને એ ચટણી છે ને ભાઈ, જબરદસ્ત કમાલ છે યાર, અને એકદમ મજા આવી જાય એ ટાઈપના gathiya છે. ગાંઠિયાનો ટેસ્ટ પણ સોલિડ છે, કંઈ ઘટતું નથી. ચટણીમાં થોડી એવી ખટાશ જે આવે ને, એકદમ આપણે મતલબ મજા જ આવી જાય યાર. તો આવો યાર, બિંદાસ આવો, અહીંયા આપણે ખાવા જેવું છે, બહુ મસ્ત છે. ગાંઠિયામાં મજા આવી જશે ભાઈ, નારાજ નહીં થાવ તમે. જોરદાર gathiya છે, તમે આ જગ્યાએ આવી શકો છો. ચાલો ભાઈ, આપણે બીજો બાઈટ લઈએ. આ બીજો બાઈટ લીધો ભાઈ, તો બહુ મસ્ત છે. સાથે આજુ વખતે તો આપણે સંભારો પણ લેશું. આ સંભારો પણ ટેસ્ટ કરશું ભાઈ, સંભારો પણ ટેસ્ટ કરીએ. સંભારામાં કંઈ ઘટતું નથી હો ભાઈ. તો ભાઈ જલ્દી જલ્દી આવી જજો, મજા આવી જાય એવું છે યાર. ખરેખર મને બહુ મજા આવી ભાઈ, સુપર છે. તો મિત્રો, આપણો આજનો વ્લોગ એ છે અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, વધારે વધારે વિડીયોને શેર કરી દો. મળીએ આપણે જલ્દી નવા બ્લોગમાં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye.